બોટાદ જિલ્લાના ગઢડા રોડ પર સ્થિત સ્વામિનારાયણ ગુરુકુળના મહંત માધવ સ્વામી ભાજપના સદસ્યતા અભિયાનમાં જોડાઈને ભાજપના સભ્ય બન્યા હતા. ત્યારે માધવ સ્વામીએ એપ્લિકેશન ડાઉનલોડ કરીને ભાજપનું સભ્યપદ મેળવ્યું હતું. ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર દેશમાં સંગઠન પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વધુમાં વધુ ભાજપના સભ્યો બને તે માટે ભાજપ દ્વારા અલગ અલગ કાર્યક્રમો યોજી સદસ્યતા અભિયાન ચલાવી રહ્યા છે. ત્યારે બોટાદ જિલ્લા ભાજપ સદસ્યતા અભિયાનમાં સાધુ સંતો પણ જોડાયા છે. ત્યારે ભાજપના સભ્ય તરીકે પોતાનું નામ નોંધાવનાર ગુરુકુળના મહંત માધવ સ્વામીએ જણાવ્યું હતું કે હું સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુની સાથે સાથે ભારત દેશના નાગરિક પણ છું અને ભારતીય સંસ્કૃતિની વિચારધારાને વરેલી પાર્ટી એ ભાજપ છે.
સંપ્રદાયના સાધુ છીએ, પણ એ પહેલા અમે ભારતના એક નાગરિક છીએ અને ભારતીય સંસ્કૃતિને, વિચારધારાને વરેલી પાર્ટી એટલે ભારતીય જનતા પક્ષ, એને અમે સમર્થન કરીએ છીએ. અને જે આપણા બંધારણો છે એ બંધારણ પ્રમાણે સૌથી પ્રથમ લોકશાહી છે, ત્યારે રાષ્ટ્રધર્મ, લોકશાહીનો ધર્મ એ મારી ફરજ સમજી અને હું સદસ્ય બની રહ્યો છું.